નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સમાચાર સતત. આપની સાથે હું છું ઝરણા. અલ્પેશ ઠાકોરની ઠાકોર સેનામાં ભાગલા પડ્યાના સમાચાર. ઠાકોર સેનાના ઉપપ્રમુખ રમેશજી ઠાકોર દ્વારા બળવો કરવામાં આવ્યો છે. ગાંધીનગર એસપી રિસોર્ટ ખાતે આ એક બેઠક બોલાવવામાં આવી છે. બેઠકમાં ઠાકોર સેનાના વર્તમાન હોદ્દેદારોને પણ બોલાવાયા છે. રમેશજી ઠાકોર દ્વારા વર્તમાન હોદ્દેદારો સાથે ચર્ચા કરવામાં આવશે. અલ્પેશ સેનાનો મત લીધા વિના કોંગ્રેસમાં જોડાયા હોવાનું હાલ તો કહેવામાં આવી રહ્યું છે. ત્યારે ઠાકોર સેનાના ઉપપ્રમુખ આ પ્રકારના આક્ષેપ સાથે હાલ તો તમામ હોદ્દેદારો સાથે એક બેઠક યોજી રહ્યા છે. Alpesh Thakor વિધાનસભા ચૂંટણી વખતે કોંગ્રેસ પક્ષમાં જોડાયા હતા અને તેઓએ કોંગ્રેસ પક્ષ તરફથી ચૂંટણી લડી તેઓ ધારાસભ્ય બન્યા હતા. ત્યારે આ જ મામલે હવે રહી રહીને બેઠક કરવામાં આવી રહી છે, જ્યાં કહેવામાં આવી રહ્યું છે કે અલ્પેશ ઠાકોરે ઠાકોર સેનાનો મત લીધા વિના જ પોતે કોંગ્રેસમાં જોડાવાનું નક્કી કર્યું હતું. ત્યારે આ અંગે ઠાકોર સેનાના ઉપપ્રમુખ રમેશજી ઠાકોર દ્વારા બળવો જાહેર કરી એક બેઠક બોલાવવામાં આવી છે. ગાંધીનગર એસપી રિસોર્ટ ખાતે આ બેઠક બોલાવવામાં આવી છે. આ બેઠક દરમિયાન ઠાકોર સેનાના અન્ય હોદ્દેદારો સાથે રણનીતિ ઘડવામાં આવે તેવી શક્યતાઓ હાલ તો વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે વિધાનસભા ચૂંટણી પૂર્ણ થયાના આટલા સમય બાદ શા કારણે આ બળવો ફૂંકવામાં આવે છે તે પણ એક સવાલ છે. આ અંગે વધુ વાત કરવા અમારા સંવાદદાતા મયુર અમારી સાથે જોડાઈ રહ્યા છે. મયુર, Alpesh Thakor કોંગ્રેસમાં જોડાયા વિધાનસભા ચૂંટણી 2017 વખતે અને હવે રહી રહીને આ અંગે બળવો કરવામાં આવી રહ્યો છે, બેઠક પણ બોલાવવામાં આવી છે. જાણવા માંગીશું કે ક્યાં ગૂંચવાયું છે આ કોકડું?
જી બિલકુલ ઝરણા, તમને જણાવી દઉં કે ખાસ કરી અને અલ્પેશ ઠાકોરની સેના 2017ની વિધાનસભાની ચૂંટણી પહેલાં નોન પોલિટિકલ એ તેમની સેના હતી અને તેઓએ સમગ્ર ગુજરાતની અંદર ઠાકોર સમાજમાં વ્યસન મુક્તિ માટેનું કામ કરેલું હતું ને આ ઠાકોર સેનાની અંદર Alpesh Thakor એ પ્રમુખ છે, જ્યારે રમેશજી ઠાકોર તે ઉપપ્રમુખ છે અને તેમની સાથે જુદા જુદા જિલ્લા પ્રમુખો જે ઠાકોર સેનાના છે તે જોડાયેલા હતા. પરંતુ હવે આજે જે રીતે રમેશજી ઠાકોર દ્વારા છેલ્લા ઘણા સમયથી પોતાની જે નારાજગી છે તે દર્શાવવામાં આવતી હતી, અલ્પેશ ઠાકોરને પણ તેઓએ પોતાની જે નારાજગી છે તે દર્શાવેલી હતી. 2017ની વિધાનસભાની ચૂંટણીની અંદર જે ટિકિટ અપાવવાની જે વાત હતી તેની અંદર ક્યાંક ને ક્યાંક રમેશજી ઠાકોરને ટિકિટ ન મળતા તેઓએ પણ પોતાની જે નારાજગી છે તે Alpesh Thakor સમક્ષ વ્યક્ત કરેલી હતી. પરંતુ હવે જે રીતે પોતાની જે નારાજગી છે અને જે જૂથવાદ છે ઠાકોર સેનાનો તે ચરમસીમાએ આવી ગયેલો છે અને હવે તેવું લાગી રહેલું છે કે અલ્પેશ ઠાકોરની જે Thakor Sena છે તેની અંદર બે ભાગલા પડે તેવી શક્યતાઓ હાલ વર્તાઈ રહેલી છે. ગાંધીનગર એસપી રિસોર્ટ ખાતે રમેશજી ઠાકોર, જેઓ હાલ ગુજરાતના ઠાકોર સેનાના ઉપપ્રમુખ છે, તેમને આ બેઠક બોલાવેલી છે. જુદા જુદા જિલ્લા પ્રમુખોને પણ આની અંદર તેમને આમંત્રણ આપેલું છે અને રમેશજી ઠાકોરનું તેવું કહેવું છે કે અલ્પેશ ઠાકોરે સમાજ અને જે વિશ્વાસમાં લીધા વગર તેઓ 2017ની જે વિધાનસભાની ચૂંટણી છે તેની અંદર તેઓ કોંગ્રેસની અંદર સામેલ થઈ ગયેલા હતા. માત્ર એક વ્યક્તિની જે તાનાશાહી હતી તે જોવા મળી રહેલી હતી અને માત્ર એક વ્યક્તિનો ચહેરો હતો તે કોંગ્રેસની અંદર જોડાઈ ગયેલો હતો, ના કે ઠાકોર સમાજ. અને તે જ કારણોસર હવે તેઓએ ઠાકોર સેનાના જુદા જુદા જે હોદ્દેદારો છે તેમની ગાંધીનગર ખાતે બેઠક બોલાવેલી છે અને બેઠક બાદ નક્કી કરવામાં આવશે કે રમેશજી ઠાકોર એ કેવા પ્રકારની રણનીતિ અપનાવશે, શું તેઓ ઠાકોર સેનાથી અલગ પડી અને લોકસભાની ચૂંટણી નજીક આવી રહેલી છે ત્યારે અલગ પ્રકારની કોઈ સેના એ તૈયાર કરશે, ઠાકોર સમાજ સાથે તેઓ આગળ વધશે કે Alpesh Thakor સાથે રહી.
જી બિલકુલ, જી બિલકુલ મયુર, આપ જોડાયેલા રહેશો. આ સાથે જ અન્ય મહત્વના સમાચાર આ જ મુદ્દાને લઈને, જ્યાં અમદાવાદથી ઠાકોર સેનાનું નવું માળખું Alpesh Thakor જાહેર કરશે તે પ્રકારના સમાચારો સામે આવી રહ્યા છે. Alpesh Thakor દ્વારા નવું માળખું જાહેર કરાશે, જિલ્લા પ્રમુખો, પ્રદેશ મંત્રીઓની વરણી કરવામાં આવશે. છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના દેખાવથી નારાજ છે Alpesh Thakor, જે સેનાને મજબૂત કરી લોકસભામાં તાકાત બતાવવાની તૈયારી હાલ તો Alpesh Thakor કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કોંગ્રેસમાં કદ વધારવાની પણ રણનીતિ તરીકે આને જોવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરવા મયુર અમારી સાથે જોડાયેલા છે. મયુર, Alpesh Thakor વિધાનસભા ચૂંટણી સમયે કોંગ્રેસ પક્ષમાં જોડાયા અને હવે લોકસભાની ચૂંટણી નજીક છે, ત્યારે હવે એક નવું માળખું તૈયાર કરવાની ફિરાકમાં Alpesh Thakor કઈ રીતે જોવામાં આવી રહ્યું છે તેને?
જી બિલકુલ, જેણે Alpesh Thakor દ્વારા જે રીતે 2017ની ચૂંટણીની અંદર કોંગ્રેસની અંદર તેઓ જોડાયેલા અને ધીમે ધીમે કોંગ્રેસની અંદર તેમનું જે કદ છે તે વધતું જતું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી Alpesh Thakor એ કોંગ્રેસનું જે પ્રદેશ સંગઠન છે તેમની અંદર તેમની ક્યાંક ને ક્યાંક અવગણના થઈ રહેલી છે તેવી તેમની લાગણી છે અને તે મામલે તેઓએ દિલ્હી ખાતે રાહુલ ગાંધી સાથે પણ બેઠક કરેલી હતી. ત્યારબાદ તેઓ આવેલા હતા ને ત્યારે તેમને કહેલું હતું કે હવે તેઓ ઠાકોર સેનાનું જે કામ છે તે કરશે ને આવનારા દિવસોની અંદર કોંગ્રેસની અંદર પણ તેમને મોટી જવાબદારી આપવામાં આવશે. પરંતુ જે ઠાકોર સેનાના બળબૂતા ઉપર તેઓએ કોંગ્રેસ જોડેલું હતું ને કોંગ્રેસના મોટા કદ્દાવર નેતા તેઓ ગુજરાતના બનેલા છે, તે ઠાકોર સેનાને હવે લોકસભા પહેલા તેનું માળખું મજબૂત કરવાનું તેમને ચાલુ કરી દીધેલું છે. આવતીકાલે તેઓ આધિકારિક રીતે પ્રેસ કોન્ફરન્સ કરી, બેઠક કરી અને જુદા જુદા જિલ્લાના પ્રમુખો તેમજ જે પ્રદેશના હોદ્દેદારો ઠાકોર સેનાના છે તે જાહેર કરવામાં આવશે.
જી
સાથે જ જે રમેશજી ઠાકોર દ્વારા જે બળવો કરવામાં આવી રહેલો છે તેવા સંકેત પણ અલ્પેશ ઠાકોરને મળી ગયેલા હતા. ત્યારે આ જે બળવાખોર જે પ્રકારના હોદ્દેદારો છે તેને પણ આ ઠાકોર સેનામાંથી દૂર કરાય તેવી શક્યતાઓ પણ હાલ વર્તાઈ રહેલી છે. પરંતુ આવતીકાલે Alpesh Thakor પોતાની જે Thakor Sena છે તેનું નવું માળખું છે તે જાહેર કરશે.
જી બિલકુલ મયુર, આભાર. તો Alpesh Thakor નવું માળખું જાહેર કરશે. બીજી તરફ અલ્પેશ ઠાકોરની Thakor Sena દ્વારા જ જે પ્રકારે એંધાણ વર્તાઈ રહ્યા છે બળવાના, બંને મુદ્દાઓને લઈને હાલ તો કહી શકાય કે Thakor Sena અલગ જ અંદાજમાં જોવા મળી રહી છે.